કોઠી સલાટવાડા રોડ ઉપર સર્જાયો અકસ્માત. કોર્પોરેશનની કચરો એકત્ર કરતી ઓપન સપોર્ટની ગાડીએ સર્જ્યો અકસ્માત. બાઇક સાથે અકસ્માત થતા બાઇક સવાર બંને યુવકો થયા ઘાયલ. ભરત હળપતિ અને રતિલાલ બારૈયાને હાથે પગે ઈજાઓ પહોંચી. ઘટનાને પગલે લોકોના ટોળા ઉમટ્યા. અકસ્માતમાં ઘાયલ બંને યુવકોને 108 એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે ખસેડાયા એસએસજી હોસ્પિટલ. કારેલીબાગ પોલીસે સ્થળ ઉપર પહોંચી તપાસ હાથ ધરી છે. ઓપન સપોર્ટ કચરો એકત્રિત કરતી કોર્પોરેશનની ગાડીના ડ્રાઈવરની કરી અટકાયત.
હું મારું કામ કરી જ રહ્યો હતો રાબેતા મુજબ અને પાછળથી ધડામથી અવાજ આવ્યો. હું પલટીને જોયું તો આ એક્સિડન્ટ થયેલું હતું.
હા, શેનો એક્સિડન્ટ થયેલો? કોણ કોણ?
વીએમસીની ગાડી છે અને બે બાઇક સવાર હતા, એ વીએમસીવાળાએ એમને અડફેટમાં લઈ લીધા.
શું થયું ઘટના?
હવે એ તો મને બહુ એકચ્યુઅલી વધારે નથી ખબર. હું મારા કામમાં વ્યસ્ત હતો, અવાજ આવ્યો એટલે હું પલટ્યો ત્યારે આ થઈ ગયું હતું.
કઈ જગ્યાએ ઘટના?
અહીંયા જ.
રોડ કયો કહેવાય?
સલાટવાડા કોઠી રોડ.